યાર રસ્તે જતો હતો રોડ ઉપર અને અચાનક સાપ આવી ગયો. તો જો આવું કંઈ ખાતર છે આ, જો આ તબેલાનું ખાતર છે ને, એટલે ભાઈ આવું છે. તો ચલો આવું કંઈ ખાતર છે આપણે. તો જો એક વસ્તુ બતાવો તમને. તો જો વરસાદ આવે છે ને બંધ થયા, મતલબ જાજો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો, તો બી અહીં જો અહીં પાણી છે ને હવે છે ચાલુ છે ને અહીં છે ને જમીનમાંથી નીકળે છે. તો હજુ તો ગુડ મોર્નિંગ, જય જોહાર. I hope કે તમે બધા મજામાં છો ને ફરી આપણે આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને આજે જાઉં છું આપણી વાડીએ, કેમ કે કાલે છે ને આપણે ખાતર નાખીશું, તો જોવા નતો ગયો, તો જાઉં છું જોવા. તો જો આજે આપણે આ રસ્તે થઈને જઈએ છીએ ને ચલો આપણે વાડીએ જઈને મળીએ તમને. તો જો એક વસ્તુ બતાવો તમને. તો જો વરસાદ આવે છે ને બંધ થયા, મતલબ જાજો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો, તો બી અહીં જો અહીં પાણી છે ને હવે છે ચાલુ છે ને આ પાણી ક્યાંથી આવે ખબર? તો અહીંયા અગાડી છે ને ત્યાં થોડુંક દૂર છે ને ત્યાંથી જ આવે છે અને એ બી જમીનમાંથી નીકળે છે એમ. તો આ ગાડી તો બંધ છે, પણ અહીં છે ને જમીનમાંથી નીકળે છે. તો હજુ પણ પાણી ચાલુ છે. તો આ પેલો લીમડો દેખાય ને ત્યાંથી, મતલબ ત્યાંથી પાણી જમીનમાંથી નીકળે છે ને આ થઈને અગાડી જાય છે થેક સુધી, આમ ત્યાં આવે છે આપણા ખેતર જોડે. તો ચલો જઈએ આપણી વાડીએ. તો આપણે કીધું ને બીજા વિડીયોમાં આપણે પાલ કપાવી દઈશું, તો આપણે પાલ કપાવી દીધા, કેમ કે હવે આપણે ઓલમોસ્ટ પાંચ ટકા જેટલું કામ બાકી છે ને ફ્રી થઈ ગયા છીએ, ખાલી દિવાળી પૂરતા. દિવાળી પછી છે ને ફરી આપણે કામ ચાલુ થશે. તો શું કામ ચાલુ થશે ને તે અમે આગળ વિડીયોમાં જોતા રહેજો, હું તમને બતાવીશ. તો પહેલાં તમને હું આપણા ખેતરમાં જઈને ખાતર બતાવી દઉં. તો જો આપણા ખેતરમાં છે ને ખાતર નખાઈ ગયું છે, અહીંયા પણ નખાઈ ગયું છે, અડધું બાકી છે. તો પાંચ ચાર પાંચ ફેરા જેટલું બાકી છે. તો આપણા બાજુવાળા ભાઈ છે ને એમને આટલું જ ખાતર હતું, નવ ફેરા જેવું, તો આઠ નવ તો એટલું નાખ્યું છે ને ચાર પાંચ ફેરા બાકી છે. તો આજે ક્યાંકથી લાવવાનું છે, તો એ આવી જાય ને એટલે આપણે આ ફેંદીને પછી ખેડીને સાડા પાડીને બટાકાનું ગારવાનું ચાલુ કરવાનું છે. તો ચલો તમને નજીકથી બતાવું ખાતર કેવું છે. તો જો આવું કંઈ ખાતર છે આ, જો આ તબેલાનું ખાતર છે ને એટલે ભાઈ આવું છે. તો ચલો આવું કંઈક ખાતર છે આપણે. તો કોમેન્ટ કરીને કહેજો ખાતર કેવું છે ને તમે ખાતર નાખો છો કે નહીં છાણ્યું એ કોમેન્ટ કરી દો. આપણે આ છે ને મતલબ સાત ને આઠ એટલે ટોટલ પંદર મણની જમીન થાય છે. એટલે પંદર મણ જમીનમાં છે ને આપણે નવ ફેરા નાખ્યા છે અને બીજા પાંચ નાખવાના છે. એટલે મતલબ મણની જમીનમાં છે ને આપણે એક ટ્રેક્ટર ખેતર ખાતર નાખવાનું છે. તો થઈ જશે. ને આપણે પેલી વાડીએ પણ છે ને આપણા ઘરવાળા ખેતરમાં છે ને ત્યાં પણ ખાતર નખાઈ ગયું છે. અને એ ખાતર છે ને આપણા મતલબ આપણે ગાયો છે ને ત્યાંથી લઈને નાખ્યું હતું. ને બીજું મોટું ખેતર છે ને તો ત્યાં બાકી છે. તો આ આજે લાવશે ને કાલે કરીને પાંચ ફેરા અને ત્યાં દસ અગિયાર ફેરા જેવું છે, તો ત્યાં પણ નાખવાનું છે. તો ચલો આપણે હવે તવાડીએ ખાલી ખાતર જોવા, તો જોવાઈ ગયું ને તમને પણ બતાવ્યું, તો કોમેન્ટ કરીને બતાવજો. તો ખાતર આપણે જોઈ લીધું ને આપણે છે ને આ ખેતરમાં ઓલમોસ્ટ દસ તારીખ દસ તારીખ સુધી બટાકા પહેરવાની ગણતરી છે. તો ત્યાં સુધી લગભગ બટાકા પહેરે જશે. અને પેલી વાડી છે ને ત્યાં પાંચ દિવસ પછી બટાકા વાવવાના છે. અહીં પાંચ દિવસ પહેલાં અને ત્યાં પાંચ દિવસ પછી, કેમ કે બંને સાથે પહેરીએ ને તો મતલબ કામ છે ને બધું એક સાથે કરવું પડે, પણ પાંચ અઠવાડિયાની ગેપ હોય ને તો આરામથી થઈ જાય. મતલબ આ ખેતરમાં આપણે બટાકા વાવી દઈએ ને પછી ડ્રેપ લાંબી કરવાની, પાણી ચાલુ કરવાનું, પછી ત્યાં લાંબી કરવાની, ત્યાં ચાલુ કરવાનું, તો પાણીનું બી સેટિંગ નહીં થાય ને ડ્રીપ લાંબી કરવામાં પણ તકલીફ પડે. એટલે આપણે છે ને થોડીક ગેપ રાખવાની છે એટલે એ કામ આરામથી અને શાંતિથી થાય. તો ચલો આપણે જઈએ આપણે આપણી પહાડી તરફ. તો ગામમાં છે ને બટાકા પહેરવાના ચાલુ થઈ ગયા છે. આજે એક ભાઈને ત્યાં મૃત થાય છે, અહીં રસ્તામાં છે. તો જરા તમને બતાવું ને વીડિયો કેવા લાગે છે કોમેન્ટ કરીને બતાવજો. આપણે અત્યારે સોલોમાં બ્લોગ બનાવીએ છે ને ફેમિલીમાં ભણાવશું આગળ જતા, તો સપોર્ટ કરતા રહેજો. ને જઈએ છે આપણે પડી તરફ. તો જો બટાકા પહેરવાનું ચાલુ છે ને આ છે પાયાનું ખાતર ને અહીં પહેરવાનું ચાલુ છે ને અહીં ગયો છે સાપ અત્યારે તરત. તો ચલો અત્યારનું કામ કરતા રહેશે. રસ્તે હતો તો રોડ ઉપર અને અચાનક સાપ આવી ગયો. તો હું બતાવતા તો બટાકા પહેરાય છે ને એટલા સાપ આવી ગયો, તો સાપ જોઈ ગયો. તો ચલો આપણે જઈએ આપણે આડીએ. તો આજે પણ કાંઈ કામ નથી, આપણે છે નાનું કામ, તો આપણે શાંતિથી બેસીને કરશું ઘરે. તો વીડિયો ગમે ને તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.